દેશમાં કાળઝાળ ગરમી વચ્ચે હોળીના દિવસે વરસાદની આગાહી. હોળીએ ગરમીમાંથી રાહત મળવાની સંભાવના. એલોન મસ્કના સ્ટારલિંકની છેવટે ભારતમાં એન્ટ્રી, એરટેલ સાથે કરાર. ભારતમાં સેટેલાઇટ ઇન્ટરનેટનો નવો અધ્યાય શરૂ થશે. વિદેશમાં નોકરી જતા પહેલા સાવચેતી રાખવા સલાહ. થાઇલેન્ડમાં ફસાયેલા 283 ભારતીયોને બચાવી પાછા લવાયા. અમદાવાદમાં આરટીઆઈની આડમાં તોડ કરવા સામે 38 ગુના, હવે જિલ્લાવાર યાદી તૈયાર થશે. ભારતમાં ગેરકાયદે પ્રવેશ રોકવા બિલ, 7 વર્ષની કેદ અને 10 લાખનો દંડ થશે. કેન્દ્રએ સંસદમાં રજૂ કરેલું બિલ બ્રિટિશ કાળના કાયદાઓનું સ્થાન લેશે. દિલ્હીમાં 5 વર્ષ જૂના કેસમાં કેજરીવાલ સામે એફઆઈઆરનો કોર્ટનો આદેશ, જેમાં મોટા હોર્ડિંગથી નાણાંનો દુરુપયોગનો આરોપ. અમેરિકન શેરબજારમાં 2 વર્ષનો સૌથી મોટો કડાકો. ટેરિફ મંદીનો ડર, અમેરિકન રોકાણકારોએ એક જ દિવસમાં 4 લાખ કરોડ ડોલર ગુમાવ્યા. અદાલતી તિરસ્કાર બદલ ચાર સિનિયર સિટીઝન મહિલાને હાઈકોર્ટે દોષિત ઠરાવી. જ્યારે હાઈકોર્ટનો સ્ટે હતો છતાં પ્રોપર્ટીનું વેચાણ કરાર કરી નાખ્યો. આવકવેરા ખાતાની ઇન્વેસ્ટિગેશન વિંગના વડાની એકાએક સીબીડીટીમાં બદલી. એકાએક બદલી કરવામાં આવતા જાત જાતની ચર્ચાએ જોર પકડ્યું. નોકરીની મદદ માંગી યુવતી દ્વારા હની ટ્રેપ, વેપારીનું અપહરણ કરી 1 કરોડ માંગ્યા. જીકાસ પ્રવેશ પ્રક્રિયામાં સરકારને 17 કરોડની આવક, 10 કરોડ નફો. વિદ્યાર્થીઓની રજિસ્ટ્રેશન ફીમાં પણ કમાણી કરી. લાંચ કેસ, ડેપ્યુટી કલેક્ટર અંકિત ઓઝાના લોકરમાંથી 75 લાખના દાગીના મળ્યા. અમદાવાદ વિદ્યાર્થીની જાતીય સતામણી, જીએલએસ યુનિવર્સિટીના પ્રોફેસર સસ્પેન્ડ. અમદાવાદના સીજી રોડ ઉપર 2.5 કરોડના દાગીના લૂંટવાનો પ્રયાસ કરનાર ટોળકી પકડાઈ. ફેબ્રુઆરીમાં ડીમેટ ખાતાઓમાં વધારો, છેલ્લા 21 મહિનામાં સૌથી ધીમો. ભારતની થર્મલ કોલસાની આયાત 15% ઘટીને 1.22 કરોડ ટન. ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત છેલ્લી 15માંથી 13 મેચ જીત્યું, બે જ હાર્યું. પીસીબીના ખોટા નિર્ણયોએ પાકિસ્તાનના ક્રિકેટને આઈસીયુમાં પહોંચાડી દીધું: આફ્રિદી. ટ્રમ્પના શાસનમાં અમેરિકામાં માનવ અધિકારો, સ્વતંત્રતા પર જોખમ વધ્યું. પ્રોફેસર અને વિદ્યાર્થીઓના સ્વાંગમાં ગેરકાયદે લંડન જતા આઠ ઝડપાયા. જોકે એરપોર્ટ પર ચકાસણી વખતે વિગતો ન આપી શક્યા. એજન્ટે યુકે મોકલવા માટે વ્યક્તિદીઠ 20 લાખ પડાવ્યા. યુએનએસસીમાં ભારતની રજૂઆત. ભારત અફઘાનિસ્તાનમાં 500થી વધુ પ્રોજેક્ટમાં તાલિબાનો સાથે હાથ મિલાવ્યા. તમિલનાડુમાં હિન્દીના વિરોધમાં કોંગ્રેસ પણ ડીએમકેની સાથે જોડાઈ. વિશ્વમાં પાકિસ્તાનના અપમાનની વધુ એક ઘટના. પાકિસ્તાનના રાજદૂતને અમેરિકાએ પ્રવેશ ના આપ્યો, એરપોર્ટથી પાછા કાઢ્યા. ધાર્મિક સ્થળોએ લાઉડસ્પીકર મુદ્દે નિષ્ક્રિય પોલીસ અધિકારીઓ દંડાશે: ફડણવીસ. ધાર્મિક સ્થળે લાઉડસ્પીકરના નિયમોનો અમલ પોલીસની જવાબદારી. ટ્રમ્પ ઝેલેન્સ્કી વચ્ચે ઘર્ષણ પછી મસ્કના દાવાથી સનસનાટી. સોશિયલ મીડિયા સાઇટ એક્સ વારંવાર ડાઉન, સાયબર હુમલો યુક્રેનમાંથી થયો: એલન મસ્ક. અમેરિકા ભારત પર હાલમાં રેસિપ્રોકલ ટેક્સ નહીં નાખે.
શાહરૂખ ખાનના મન્નત બંગલાના રિનોવેશન સામે એનજીટીમાં ફરિયાદ. ધોરણ 12 પછીના અભ્યાસક્રમોના વિદ્યાર્થીઓને ટેબ્લેટની 200 કરોડની યોજના બંધ, છતાં સરકારે કહ્યું ચાલુ છે. મુન્દ્રા બંદરે વ્યાપક ભ્રષ્ટાચારનો વધુ એક કિસ્સો. ડીઝલના નામે હાઇડ્રોકાર્બન આયાત કરવાનું કૌભાંડ, 200 કરોડની કરચોરી.